બીજું સિટી છે. જો આ બેહી ગઈ, જો સવારે બેહી ગઈ હતી. જો કેમ છે?
બસ બસ મજા હો. ચલો નીકળશું જોબ પર જવા.
થઈ ગઈ નીંદર?
નીંદર થઈ ગઈ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. જોબ પરથી છૂટી ગયા છીએ. આ છે હિંકલી, બીજું સિટી છે, લેસ્ટરની બાજુમાં આવેલું. 12 માઇલ થાય લેસ્ટરથી. અમારા સૌરભભાઈ ગાડી રેડી કરી રહ્યા છે અમારા માટે. ચડી ગયા છે હાઈવે પર. 40ની સ્પીડનું બોર્ડ આવી ગયું છે સૌરભભાઈ. જો સવારનો સમય છે, થોડી થોડી ટ્રાફિક હોય, પણ ગમે એટલી ટ્રાફિક થાય હોર્ન કોઈ ન મારે અહીંયા, એક પણ હોર્ન સાંભળવા ના મળે, ગમે એટલી ટ્રાફિક હોય. અને કદાચ આ તો આ એક જ સાઈડ બે લાઈન છે, આ એક જવાની અને એક આવવાની હોય, અને આ જવાની લાઈનમાં ટ્રાફિક હોય અને આવવાની લાઈન ખાલી હોય તો અહીંથી ઓવરટેક કરીને કોઈ સામેની સાઈડ જાય નહીં, ગમે એટલું ટ્રાફિક હોય. શું કેવું સૌરભ?
સાચી વાત છે.
થોડુંક થોડુંક ટ્રાફિક નડી રહ્યું છે આજે, કેમ કે હાઈવે પરથી સિટીમાં ઉતર્યા એટલે સિટીમાં થોડુંક ટ્રાફિક હોય. પેલી જોબથી ઘરે પહોંચતા ખાલી 10 મિનિટ થાય, કેમ કે 2 જ માઇલ આગું છે. અને આ જોબથી ઘરે પહોંચતા 40-45 મિનિટ થાય ગાડીમાં, કેમ કે 12 માઇલ આગું છે. પાછું હાઈવેનું ટ્રાફિક, હાઈવે પરથી સિટીમાં આવીએ તો સિટીનું ટ્રાફિક.
પહોંચી ગયા છીએ ઘરે. આવજો સૌરભભાઈ, thank you મારો ભાઈ. સાંજે પાછો આવી જાય. તો પહોંચી ગયા ઘરે અને પાછી આજે સાંજે સૌરભ જોડે જોબ છે, તો સાંજે પાછો સૌરભ જોડે સવારમાં આવી જશું. ખાવા બેહી ગઈ.
એ તારે એકલા લે ને.
જયદીપ બેઠો એટલે ખાવા બેહી ગઈ.
1 પાઉન્ડ લીધો.
હારે હાર હે ચા દૂધ પીવે છે, ચા દૂધની ટેસી. ડેઈલી કાર્યમાંથી નવરા થઈ બેસી ગયા જમવા, ચા ભાખરી. અને અમારે આ મોર ને મોર જ હોય. હા, અત્યારે વાગ્યા છે 1:30, બપોરનો 1:30. અને અમારે જોવો જયદીપભાઈ બેહી ગયા છે ખાવા,
યમુના
ગરમા ગરમ ઢોકળા
આઈ આઈ આઈ.
બને છે. ઢોકળા મારા બન્યા.
એ બની ગયા છે ને, ખાવા મળો. હા.
જો આ બેહી ગઈ, જો સવારે બેહી ગઈ હતી, જો અત્યારે પાછી બેહી ગઈ.
લ્યો. લ્યો મમ મમ.
હા, ખાધો હરખી પલોઠી વાળીને બેહી જા, હરખી હરખી પલોઠી વાળીને બેહી જા યમુના, પલોઠી વાળીને બેહી જા હરખી. હા, કસરત કેમ કરે મંજુબા? કસરત હા કેમ કરે? યોગા કરો તો યોગા યોગા કરો. ચાલો તો જઈએ છીએ રાધિકાને ગરમા ગરમ ઢોકળા આપવા. અને આ જો ટાટા કેવા આવી ગઈ. સિયા સિયા ખાતી ખાતી ઊભી થઈને ટાટા કેવા આવી.
બાય બાય શિયા. હવે દરવાજો દઈ દો.
ટાટા
હા, દઈ દો.
ટાટા.
ટાટા ટાટા. શિયા કરો. હા, ઢોકળા બન્યા હોય ગરમા ગરમ, અને મારા પપ્પા રાધિકાને દેવા ન મોકલે એવું બને? પર એને અત્યારે અમને બે ભાઈઓને ઉપાડ્યા છે કે રાધિકાને દે આવો જાઓ, તો અમે ઉપડ્યા ઢોકળા દેવા. બરાબર ને જયદીપ?
હવ.
ચાલો, ઘણા દિવસ પછી પાછા મારી ગાડીમાં આવી ગયા છીએ. આવી ગયા છીએ રાધીની કંપનીએ લંચ બોક્સ દેવા માટે.
ખાવાનું છે, દવા પીવાની.
તો જો મિત્રો, વાગી ગયા છે 4:45
આ હું બનાવ્યું મેં
અને અહીંયા બની ગયું છે જાદરિયું. મારા મમ્મીએ બનાવી નાખ્યું જાદરિયું ને હજી અહીંયા કંઈક ગેસ ઉપર મૂકેલું છે. મમ્મી, શું બનાવવાનું છે આમાં?
ભીંડાનું શાક.
અરે અરે, ભીંડાનું શાક છે.
જયદીપને અલા જયેશને જોવે જવું છે તો વહેલું.
મારા મમ્મી નવરા હોય એટલે એ રસોડામાં જ હોય, કંઈક ને કંઈક બનાવ્યા જ કરે. આજ બનાવી નાખ્યું જાદરિયું. જાદરિયું મમ્મી હેમ જ બને?
પોકમાંથી ઘઉંનો લોટ,
ઘઉંનો લોટ.
હા,
ઘઉં કાસા હોય એને શેકે, પછી એને ધોકાઈને ડોડીમાંથી ઘઉં કાઢે, એમાંથી દળીને પછી જાદરિયું બને.
પોંકમાંથી. બરાબર. વર્ષો થઈ ગયા છે પોંક ખાધાને તો.
પૂરના મહિને દિવસ થઈ ગઈ ખાઈ.
ઓલો મોકલો તો હશે કિશન આરે પોંક, ખબર?
હા, એ તો ઓલો પોક
લીલો પોંક હતો, બગડી ગયો.
એ તો મહેન્દ્રભાઈ લઈ આવ્યા હતા, આપણે નહોતી લીધો.
જયેશ હારે આપણે નથી લીધો જયેશ.
તમારે બે હારું એને પૈસા એને દીધા. તે તો 1000નો કિલો આવે છે.
તો બાપા કોઈ દી ખબર આવે જ નહીં, એ મોડો લાગે એમ કે એટલે.
એ હાવ મોળો લાગે. ઝારનો પોક છે ને એના કરતા ઘઉંનો પોક ગયો લાગે.
ઠેક ઝારનો પોંક હતો એ.
એ ઝારનો પોક મોળો હાવ આવે.
હા, નકર કઈ ન બગડે.
એમાં તો છે ને સેવ તીખી નાખ અને ઓલી ગળે ગોળીઓ નાખ ને કાજુની લોલાની વરિયાળીની, તો એ ભાવે, નકર એકલો પોક ભાવે નહીં.
વરિયાળીની
ભાવ 1000 રૂપિયા.
મહત્વનું છે ને કઈક એનું
મહત્વ શું હોય પૈસા પૈસા.
તો જ હોય ને.
તો મારા મમ્મી રસોડામાં હોય એટલે કાંઈક ને કાંઈક બનાવ્યા કરે. હવે એક મહિનો રહ્યો છે મારા મમ્મીને અહીંયા, પછી જશે ઇન્ડિયા.
પછી અમે ખાશું ભાખરી. પછી અમે બનાવી બનાવીને ખાશું ભાખરી.
ભાખરી.
આજ તો ભીંડો બધો સુધારેલો લાગે, વાંધો નહીં.
વાગી ગયા છે 6:45. 7:15 જોબ પર જવા નીકળવું છે અને એટલા માટે જમવા બેસી ગયા એકલા, બીજું કોઈ બેઠું નથી. એકલો તો નથી, પણ અમારે એક બેન તો હોય જ હારે. એમ જો
French fry?
છે, તારે હારે ખાવા બેહવું જ પડે ને યમુના. હે,
French fry.
જમવામાં છે રોટલો, ભીંડાનું શાક, ગળ અને હળદર.
શાક કોક કે આવું શાક કે
દૂધ લેવો તો ને
દૂધ નહીં, છાશ. આજો આજો ખાઈ જો. હા,
એમ દૂધ સાઈ દો અને બાટલીમાં દૂધ ભરી દો આવડે.
ગળ મળી છે ખાવા. બસ હવે
સાહેબ નાખીને પાણી નાખ્યું પાછું.
ચાલો, તો વાગી ગયા છે 7:30 અને સૌરભ આવી ગયો છે બહાર.
બાય બાય કહી દે, બાય બાય, સી you કહી દે, સી you કહી દે, સી you, સી you કહી દે, સી you કહી દે.
યમુના જો અમારે ટાટા કેવા આવી જ જાય. Bye bye. એને બંધ કરવાનું ઉતાવળે છે. આ બાજુ અમારે સૌરભ આવી ગયો છે. જય શ્રી કૃષ્ણ સૌરભ,
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ બસ મજા હો. ચલો નીકળશું જોબ પર જવા.
થઈ ગઈ નીંદર?
નીંદર થઈ ગઈ.
તો વાંધો નહીં, લે પ્રાવ્ય હુવા દઈશ ને.
હા,
પણ જો કે પરિતા ઘરે છે એટલે હમણાં તો વાંધો નહીં,
હમણાં વાંધો નથી.
2-4 મહિના હજી. તો પહોંચી ગયા અમે જોબ પર. આવી ગયા છે હિંકલી, જઈએ છીએ અંદર. 8માં 5 મિનિટની વાર છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો તમને કોમેન્ટ કરીને જણાવો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.